કેમ છો વિદ્યાર્થી મિત્રો? MORI ACADEMYથી હું મિલિંદ મોરી સર. આજે આપણે ચેપ્ટર નંબર 4 ACCOUNTમાં ભાગીદારીનું પુનર્ગઠનમાં રીત નંબર 2 ભણશું. કઈ? તો કે લાભનું પ્રમાણ. હવે લાભનું પ્રમાણ ક્યારે હોય બેટા? તો પેલા એ સમજો, લાભ એટલે શું? ત્રણ ભાગીદાર હતા, એ, બી અને સી. આ ત્રણમાંથી સી એમ કે ભાઈ મારે નિવૃત્ત થઈ જવું છે, એટલે કે મારે જતું રહેવું છે. તો હવે સી જતો રહ્યો, તો હવે વધ્યા કેટલા ભાગીદાર? બે. તો સી નો નફો હવે આ બેને મળવાનો છે, તો આ બેને શું થયો? લાભ. તો જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય છે ત્યારે બાકીના જે ભાગીદારો વધે છે, જે કંપની ચલાવવા માટે, ભાગીદારી પેઢી ચલાવવા માટે, એને લાભ થાય છે. તો આને કહેવાય લાભનું પ્રમાણ. સૌથી પહેલા લાભનું પ્રમાણનું સૂત્ર ઓલા કરતા ઉલટું છે. ત્યાગનું સૂત્ર શું હતું? જૂનું માઇનસ નવું. તો લાભમાં ઉલટું કરી નાખ, નવું માઇનસ જૂનું. ફરી વાર હો, અને એવું નહીં વિચારતા મોરી સાહેબ ડાન્સિંગ કરે. હજી મોટા મોટા દાખલા આવજો તમને, કેવા ડાન્સ કરે મોરી સાહેબ, એવું જબરદસ્ત ભણાવશે ને તમને એમ થાય કે મજા આવી ગઈ સાહેબ. તો યાદ રાખો, હું ફરી વાર બોલું છું કે લાભ અને ત્યાગનું સૂત્ર, જો ત્યાગ હોય તો પેલા જૂનું પછી નવું, લાભ હોય તો પેલા નવું પછી જૂનું, ઉલટું કરી નાખવાનું. તો લાભનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. હવે બેટા તમારા પાઠ્યપુસ્તક પેજ નંબર 139 ઉપર ક્વેશ્ચન નંબર 7 છે. દીપક, નિલેશ અને પ્રતીક, આ ત્રણેય નમૂનાના મેં નામ લખી નાખ્યા, દીપક, નિલેશ અને પ્રતીક. સૌથી પહેલા હવે આપણો નિયમ એ જ લાગે છે કે પહેલું પ્રમાણ એ જૂનું પ્રમાણ, બીજું પ્રમાણ એ નવું પ્રમાણ. તો પહેલું પ્રમાણ કેટલું છે બેટા? 1:2:3. તો બેટા મેં અહીંયા લખ્યું 1:2:3 એટલે ટોટલ 6, એ આપણું જૂનું પ્રમાણ થયું. હવે બીજું પ્રમાણ કેટલું છે? 2:2:1, તો એ આપણું નવું પ્રમાણ થયું, 2:2:1, ટોટલ 5. હવે આપણે લાભનું પ્રમાણનું સૂત્ર લખ્યું, નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. પહેલું નામ કોનું હતું? તો કે દીપક. તો મેં અહીંયા નામ લખ્યું બેટા દીપક. દીપકનું નવું પ્રમાણ, તો બેટા જો હું દીપક નીચે અંડરલાઈન કરું છું, દીપકનું નવું પ્રમાણ કેટલું છે? 2. તો ટોટલ આખું બોલવાનું 2 ના છેદમાં 5. તો અહીંયા લખું છું 2 ના છેદમાં 5. અને દીપકમાં જૂનું પ્રમાણ, આંગળી આવું જોજે બેટા, જૂનું પ્રમાણ 1 ના છેદમાં 6, તો 1 ના છેદમાં 6. ચલો આ રૂલ્સ ઈ જ રહે છે, પેલા નીચેનાનો ગુણાકાર કરી નાખવાનો. તો 5 ને 6 વડે ગુણ તો 6 પંચો 30. પેલા નીચેનાનો છેદનો ગુણાકાર થઈ ગયો. હવે ક્રોસ લઈ લે બેટા. ક્રોસ એટલે 2 ને 6 વડે ગુણ તો 6 દુ 12 અને 1 ને 5 વડે ગુણ તો 5 એકા 5. તો બેટા 12 માંથી 5 જાય તો 7 ના છેદમાં 30. આ કોનો વારો આવ્યો? દીપક. ચલો દીપક પછી હવે બીજો ભાઈ છે, કોણનું નામ છે? નિલેશ. લો આપણે નિલેશની વાત કરી. ચલો હવે નિલેશ, તો હું નિલેશ નીચે અંડરલાઈન કરું છું બેટા, ધ્યાન આપજો. નવું પ્રમાણ, તો જો નિલેશમાં નવું પ્રમાણ 2 ના છેદમાં 5, તો બેટા અહીંયા મેં લખ્યું 2 ના છેદમાં 5. અને બેટા એનું જૂનું પ્રમાણ 2 ના છેદમાં 6, તો અહીંયા લખ્યું 2 ના છેદમાં 6.
લખ્યું બેટા? 2 ના છેદમાં 5, 2 ના છેદમાં 6. હવે નીચેનો ગુણાકાર કરી નાખો. 5 ને 6 વડે ગુણ તો 6 પંચુને 30. આ લખી નાખ્યું બેટા. હવે ક્રોસ કરી નાખ. ચલો, પેલા આ બે નો વારો, તો 2 ને 6 વડે ગુણ તો 6 દુ 12 અને 2 ને 5 વડે ગુણ તો 5 દુ 10. તો તારો જવાબ આવ્યો 2 ના છેદમાં 30. લો, આ નિલેશનો વારો આવ્યો. હવે ત્રીજો નમૂનો, શું નામ છે ભાઈ? પ્રતીક. ચલો, આપણે પ્રતીકની વાત લઈ લઈ. પ્રતીક, ચાલો, તો પ્રતીકની વાત કરી તો પ્રતીક નીચે લાઈન કરી. ચલો, પ્રતીકનું નવું પ્રમાણ કેટલું છે? 1 ના છેદમાં 5. તો 1 ના છેદમાં 5. અને પ્રતીકનું જૂનું પ્રમાણ કેટલું છે? 3 ના છેદમાં 6. તો અહીંયા 3 ના છેદમાં 6. ચલો, પેલા કોનું લેવાનું? નીચે. તો નીચે ગુણાકાર કરી તો 6 પંચો 30. હવે ક્રોસ લે તો 1 ને 6 વડે ગુણ તો 6 એકા 6 અને 3 ને 5 વડે ગુણ તો 5 તરીને 15. હવે 6 માંથી 15 કાઢ તો જવાબ આવશે માઇનસ કેટલો? તો કે 9. 9 ના છેદમાં 30. હવે બેટા, આપણે ત્યાગનું સૂત્ર ભણ્યા હતા. મેં તમને કીધું, જો ત્યાગ શોધતા હોય તો પ્લસ આવે તો પોતે, પોતે એટલે ત્યાગ, અને માઇનસ આવે તો વિરુદ્ધ એટલે લાભ. હવે હું એ જ વસ્તુ લાભમાં બોલું છું. જો લાભનું પ્રમાણ શોધતા હોય તો પ્લસ આવે તો પોતે, પોતે એટલે જો બેટા, અહીંયા તું શું ભણસ? લાભ. અને અહીંયા જવાબ આવ્યો પ્લસ, પ્લસ એટલે પોતે, પોતે એટલે લાભ. પ્લસ આવ્યો, પોતે એટલે લાભ, અને માઇનસ આવ્યો તો વિરુદ્ધ. તો બેટા, લાભનું વિરુદ્ધ કોણ થયું? ત્યાગ. તો બેટા, અહીંયા શું લખશું? ત્યાગ. લો, આ આપણે પેજ નંબર 139 ઉપર ક્વેશ્ચન 7. હવે એ જ પેજ ઉપર ક્વેશ્ચન નંબર 8. ત્રણ ભાગીદાર રાજુ, હસુ, સંજુ. ત્રણ જુ છે, રાજુ, હસુ, સંજુ. તો ત્રણેયનું જૂનું પ્રમાણ, જે પહેલું પ્રમાણ છે એ જૂનું પ્રમાણ છે, કેટલું છે? 5 જેમ 4 જેમ 3, એટલે ટોટલ કેટલો થયો? 12. હવે બીજું પ્રમાણ આવ્યું, કેટલું પ્રમાણ આવ્યું? 2 જેમ 2 જેમ 1. તો 2 જેમ 2 જેમ 1, ટોટલ 5. હવે આપણે ત્રણેયનું શું બેટા બનાવશું? લાભનું પ્રમાણ. સૌથી પહેલા નામ છે રાજુભાઈ. તો આપણે રાજુભાઈને લઈ આવ્યા. રાજુભાઈ, પ્લીઝ કમ. ચલો, રાજુભાઈ આવ્યા. સૂત્ર શું છે? નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. તો રાજુભાઈનું નવું પ્રમાણ કેટલું છે? 2 ના છેદમાં 5. અને એનું જૂનું પ્રમાણ કેટલું છે? 5 ના છેદમાં 12. હવે બેટા, આવડી જવું જોઈએ. પેલા કોને લેવાનું? નીચે, એટલે કે છેદને. ચલ, ગુણાકાર કરીએ તો 5 ને 12 વડે ગણ્યું તો 12 પંચુને 60. હવે ક્રોસ લઈ લે તો 2 ને 12 વડે ગુણ તો 12 દુ 24 અને 5 ને 5 વડે ગુણ તો પચો પચો 25. 24 માંથી 25 કાઢ તો માઇનસ 1 ના છેદમાં 60. આ ખબર પડી ગઈ, જવાબ આવડી ગયો કે સાહેબ, માઇનસ આવે તો વિરુદ્ધ. લાભનું વિરુદ્ધ કોણ? તો કે ત્યાગ. તો બેટા જો, અહીંયા લખી નાખ્યું. હવે આવડી જાય ને એટલે વિદ્યાર્થીઓ ઉતાવળિયા થઈ જાય. ચાલો, રાજુ પછી હવે કોનો વારો આવ્યો? હસુ. ચલો, આપણે હસુને લઈએ. એ આ હસુ આવી ગયો. ચલ, એનું નવું પ્રમાણ 2 છેદમાં 5, તો અહીંયા લખું છું 2 ના છેદમાં 5. અને બેટા, એનું જૂનું પ્રમાણ 4 ના છેદમાં 12, તો અહીંયા લખું છું 4 ના છેદમાં 12. ચલો, પેલા નીચે ગુણાકાર, 5 ને 12 વડે ગુણ તો 12 પંચો 60. હવે ક્રોસ લઈ લે તો 12 દુ 24. અને બેટા, 5 ને 4 વડે ગુણ તો 5 ચોક 20. તો જવાબ કેટલો આવ્યો? 4 ના છેદમાં 60. આ વાત આવી. હવે કોનો વાર આવ્યો? સંજુ. તો આપણે વાત કરી લઈ સંજુ. લો, એ આ સંજુ. હાલો, નવું પ્રમાણ 1 ના છેદમાં 5, તો નવું પ્રમાણ આપણે એનું લેશું 1 ના છેદમાં 5. અને જૂનું પ્રમાણ 3 ના છેદમાં 12, તો અહીંયા 3 ના છેદમાં 12. ચલો, ક્રોસ ગુણાકાર કરી નાખો તો 12 પંચા 60. ચલો, 1 ને 12 એક ગુણો તો 12 એકા 12, અને 5 ને 3 વડે ગુણો તો 5 તરી 15. તો જવાબ આવ્યો માઇનસ 3 ના છેદમાં 60. તો જવાબ સાંભળજે બેટા, માઇનસ 1 ના છેદમાં 60, 4 ના છેદમાં 60, માઇનસ 3 ના છેદમાં 60. હવે એક મનમાં પ્રશ્ન થાય, અહીંયા ઉતાવળે વિદ્યાર્થી અહીંયા છેદ ઉડાડવા માંડે. બેટા, અહીંયા છેદ ઉડે? તો કે ના સાહેબ. તો આ એકેયની હળી નહીં કરવાની. હળી ક્યારે કરવાની? હળી એટલે એમાં અસર ક્યારે આપવાની? કે બેટા, બધામાં થતું હોય તો જ. આમાં તો થતું નથી. તો બેટા, માઇનસ શું ભણી છે બેટા? લાભ. તો લાભમાં માઇનસ આવ્યો તો ત્યાગ, લાભમાં માઇનસ આવ્યો તો બેટા ત્યાગ, પણ લાભમાં પ્લસ આવ્યો તો પોતે, પોતે એટલે લાભ. તો બેટા, આ વાત થઈ આપણા લાભના પ્રમાણની. આ ચેપ્ટરમાં બેટા, ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ, આનો બે દાખલામાંથી એક દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. તો બેટા, આમાં બીજા કઈ દાખલા ગણવાની જરૂર જ નથી. એટલે કાલ સવારે કોઈને એમ ન થાય કે સર, ચેપ્ટર નંબર 4માં તમે બીજો દાખલો તો ગણાવ્યો નહીં. પણ બેટા, એ બોર્ડમાં જ નથી. અને મેં પહેલા જ કીધું હતું, હું બોર્ડને અનુલક્ષીને ભણાવું છું. તો આપણે બોર્ડમાં અનુલક્ષીમાં તમારા બે જ રીત, ત્યાગનું પ્રમાણ, એનું સૂત્ર છે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ, લાભનું પ્રમાણ નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. જો વિડીયો ગમ્યો હોય તો બેટા, વધુ વધુ સબસ્ક્રાઇબ કરજો, લોકોને શેર કરજો, તમારા સ્ટુડન્ટ્સ મિત્રો બધા એમને શેર કરજો અને બેટા, આપણી ચેનલને ખૂબ આગળ વધારજો. ACCOUNT અને સ્ટેટનું આખે આખું પેકેજ 1499 છે, તો આજે જ ખરીદો. Thank you.